એટલે હવે શેઠ, એ ચોપડા ફેદે વગર એક દૂધ ને મોરસ આપવાના ફટાફટ.
જો મોરસ તો હ નહીં અને દૂધ હ ને પૈસા કોઈ આલતા નહીં એટલે મંગાવ્યું નહીં મેં.
તો આવડી મોટી દુકાન રાખો, મેં દૂધ ને મોરસ નહીં. હવે તમારે લીધે મારે સ્ટેશને જવું પડશે લેવા.
આ ડુંડાભાઈ તમે જોનતા નહીં, આ બધું પબ્લિક કેવું થઈ ગયું, અહીં પૈસા આલવાનો ઠેકાણો નહીં, આ આઈને ઉધારે લઈ જવું હોય એ આફર તો આવા દે, બધો આલવા મળ્યું છે, કશું આલવું જ નહીં વસ્તુ.
ખોટું ના બોલજો, શું કીધું? લગન બબાલ થઈ જશે, દુકાન બુકાન કશું નહીં રે. હું તો ઉધારે લઈ જાઉં અહીં. તમારે દુકાને મારે કોઈ લેવું જ નહીં. લેડો હું હેડો, હું સ્ટેશન નહીં લઈ આવી.
સારું, તાર જવું હોય તો જા, બીજી વાર આવતો નહીં કે તું નહીં આવું મારી દુકાન થોડી નહીં ચાલે. મારા દિવાળી આવે ને એટલે દુકાનમાં માલ ભરવો જ પડશે અને પૈસા વ્યાજુકાય લાવવા પડશે. વ્યાજુકા તો વ્યાજુકા, નકરના ઉધાર હે ને બધાના માગી લઉં. ટપા આ એકન તું સાચો, હું આવું પૈસા લેતા આવું થોડાક.
અડધો તો લાવી દીધો, પણ હવે જો કારીગર આવી જાય ને તો સારું, તર્યું નંખાઈ જાય મારો. કારીગરે હારા ઠેકાણું પાડતા નહીં. દિવાળી આવે નજીક.
જમનું બગાભાઈ શોની તૈયારી ચાલે?
ઓહો, આવો.
હા
એટલે આ તર્યું નાખવું.
તર્યું નાખું એમ?
હા
કેટલાનો માલ ભરલા?
હા, જુઓ ને, લગભગ દસ દસ હજારની આટો આવી આવી અડધી હોય ને પેલું આખી લાવ્યો.
એવું એમ?
હા,
હેપા એ કેટલાની લાયા? હેપા દસ હજારમાં આવ્યું એમ ને?
એ બધી છે ને દસ હજારમાં આવી. હમ
સિમેન્ટ એવું લાવવાનું હશે?
સિમેન્ટ એવું હજુ લાવવાનું.
પૈસા એવું પડ્યા
પૈસા તો હતા તો નહીં બધા, આ એટમના બે એટમ બધા જો અત્યારે એવું નાખવું હોય એટલે પૈસા બધા પૂરું થઈ ગયું.
એટલે આ તર્યું એવું નાખ્યા ને તમને મળે હન મને હાલવાના એ નહીં મળતા દુકાનના એમ?
તો તમારે આલીશું, પણ હજુ પણ દિવાળીના વીસ દાડા બાકી છે.
ત્યાં ના દિવાળી આવી, પેલા દિવાળીના બાકી હતું તે દિવાળીના વીસ દાડા પછી વીસ દાડા માલ દેશો એમ?
તો અમે ઘર મેલીને નાહી જવાના?
અરે ઘર મેલી નહીં જવાના, દર ફેર તમે તો આવું જ કહો કે ઘર મેલી નહીં જવાના નહીં જવાના. આ ઘરમાં ખર્ચો કરા કરા કરતા મારા હાલ દેતા હોય તો
એટલે ભાઈ આપીશું અમે થોડા કે ઘર મેલીને તમે કે જતા રહે ને એમ કરો હો.
એ આટોનું કામ પડતું મેલો પેલું એમ મારું પૈસાનું કરો હેડો. હા હા ના આ આટો હું લઈ જાય
પૈસા હજુ દિવાળીના પણ એમને દિવાળીના વીસ દિવસ બાકી છે, તમારા પૈસા આપી દઈશું.
તે દિવાળીના બી પણ દુકાનમાં મારા માલ ભરવાના પૈસા નહીં, પેલા મને એ આલો એમ કહું.
પણ હું એકલો જ બાકી લઈ જાઉં
બધા લેતા હે, પેલું તમારે અહીં ચાલુ કર્યું
તો હાર અમે આલીશું બધા હાલ છે એટલે
પણ બધા હાલ છે, તમે હાલ છો તાન તો બધા હાલ છે ને,
એટલે આલીશું ભાઈ.
ક્યાં ના પણ હાલ છો
મેં કીધું કરજો દિવાળીના વીસ દાડા બાકી છે.
તે વીસ દાડો માલ દેશો એમ સો ટકાના?
હવે તો હાલ દઈશું. હવ સો ટકા.
ફરી ના હાલે ને તો ફરી તો એ આટો કાં તો એ તરિયું ઉખાડીને લેજે, જેસીબી લઈને આયા ફરતો.
અરે એવું થોડી હોતું હોય તેમ.
તો તમે પૈસા નહીં હાલતા હું ગમે તે કરું. સારું આફર આટલી ફેર જવા દઉં, બીજી ફેર ના લે ને પૈસા, બીજી વાર માગણી વીસ જ દિવસની મુદત આફર હો, એની એક દાડો વધારે નહીં.
હા હા હા, તો દિવાળી પહેલા મળી જશે. જાઓ.
સારું સારું.
દુકાન વાળા ઘેર આવી જાય, જેમ પૈસા ના હાલવાના હે, ઘર મેલીને નાહી જવાના.
લાઇટ આવ્યું પણ મતલબ ડીમ આવ્યું હે ને, આ જતું રહ્યું લાઇટ. હવે હવે નહીં આવે હે. એટલે હવે મને ગાભો હટવા દે, ટ્રેક્ટર બેક્ટર સાફ કરી મારે શું હવે માટી લાવી પછી બે ત્રણ ફેરા ભરી આવું. અમે બે અઢી થયા, ટ્રેક્ટર સાફ કરી હવે મને માટી ભરી આવવા દે. એટલે હવે મને ચાર ફેરા બાકી રહ્યા મારા, એ મને મારી આવવા દે. હવે છ વાગે જવાનું બહાર બહાર.
કેમનું
એટલે શેઠ આવો,
તમારે તો લેર હે નહીં,
તમે આવું પડી તમારે આટલા લગીન?
કેમ આવું પડે? તમને નહીં લાગતું હોય?
કેમ કેમ શું થયું?
ખબર ના પડી કશી? આ તમે શું આ બધું મોડ્યું?
લે તમને નહીં દેખાતો માટી પૂરી ટ્રેક્ટર લાવ્યો નહીં દેખાય તમને બીજું દેખાય?
ના, માટી એવું ચમ પૂર્યું પણ?
હા,
હા, આ માટી એવું પૂર્યું ચમ?
દિવાળી નહીં આવતી તા?
દિવાળી આવે એમ તો તમે આ બધું પૂરવા મળ્યું એમ ને?
હોવો તા. હવે દિવાળી આવી એટલે બધું હરખું કરીએ ને, સાફ સફાઈ કરવી પડશે ને.
અને ટ્રેક્ટર એવું છે ને લીધું?
હવે હવે જો પેલું જૂનું ટ્રેક્ટર હતું એ એક્શન કરી દીધું કે અમે દિવાળી આવે નવું ટ્રેક્ટર લાવી દઈએ કે, એટલે નવું ટ્રેક્ટર લાવ્યા, જૂનું હતું એક્શન કરાવી દીધું.
હમ એવું એમ ને?
હોવે, તો જવું માટીના ફેરા ભરવા, ચાર ફેરા બાકી રહ્યા, આ બધું પૂરી હરખું કરી દઈએ ને દિવાળી આવે એટલે.
તો મારા પૂરણનું શું?
કયું તમારે પૂરા? તો તમારે ફેરા હોય તો કહી દે, નાખી દઈશું.
અરે દુકાન એવા ફેરા નહીં કહેતો, દુકાનમાં માલ ભરવાનો હે કહું.
તે ભરી દેવાનું, તો ચાય જશે ટ્રેક્ટર
એ માલ ભરવા ટ્રેક્ટર નહીં કહેતો હું.
તો તો ભરવા જવાનું, મહેનત જવાનું.
પૈસા આલો પેલો દિવાળીનો આપણે ઉધારવા, ફરી દિવાળી આવી.
જો શેઠ એક વાત કહું તમને, આ ટ્રેક્ટર લાવ્યો ને એટલે પૈસા રહ્યા નહીં.
બોલો. હા,
આ ટે માટી લાવો ને એ બાકીમાં જ લાવો, એટલે તમે ઉધારાની વાત કરશો નહીં.
તો પણ ટ્રેક્ટર લાઈન કરતો પેલો મારા લાવ્યો
પણ એ તો એક્શન કરીને ટ્રેક્ટર આપણે અને ઉપરણીથી ભરી, પૈસા રહ્યા નહીં. હવે
અને મારા ચેનલ છો
તમારે આવતી દિવાળી રાખો, અત્યારે નહીં મેર પડે.
હજુ તો આ દિવાળી ને વીસ દાડા વારહાન આવતી દિવાળી,
આલીશું કે થોડા નહીં જવાના અમે?
આ વીસ દાડો માલવા હોય બોલો.
ના, અત્યારે તો નહીં મેર આવો.
ચમનું મેં નહીં આવે,
આવતી દિવાળી રાખો ને,
હાલ દેવા પડશે, નકર દુકાને કશું હાલે નહીં હવે.
તમે બીજે લઈએ છીએ, બીજે રોકડે લઈએ છીએ. તમે ના કે એ તો આલીશું, તમે ના આલો તો ભાઈ તમારી દુકાને થોડું આવવાનું હોય.
અને મારા પૈસા અને મારા પૈસા
તમે ઉધારે આલશો તમારી દુકાને આવીશું, તમે નહીં આલો બીજે રોકડે લઈએ છીએ. તમે એ તો મેર આવશે તો આલીશું, નકર રહે છે.
અને મારા પૈસા ક્યાં હાલશો તા ફરી? હાલ દેજો હો, આ બીજી વાર મારે માગવા ના આવવું પડે તમારી રીતે. પૈસા હાથમાં આવે ને એટલે હાલ દેજો.
હવે તમારો ધંધો માગવાનો, અમારે આપવાનો. આવીશું આલીશું હેડો.
જો આવું ફરી બીજી વાર ચમનું આવે અને ફરી પૈસા ના હાલે તો આવી પોક્યું.
તમે નહીં આલો બીજે રોકડે લઈ આવીશું. દુકાન પર તો જ મારે તમારા.
એકે નવું ટ્રેક્ટર લાવી દીધું હો, એકે પા ઘરમાં આટો તર્યું નખાવા બધું પેલે કર્યું હો, મારા પૈસા એકે ના લાતા નહીં. દુકાનમાં મારા માલ ભરવાનો નહીં, દૂધના પૈસા નહીં, મોરસ નહીં નહીં.
હા કોનજીભાઈ શેઠ.
અરે અમથાભાઈ, જય ભગવાન, કેવું ચાલે?
હા, જય ભગવાન. બસ શાંતિ.
એવું એમ?
શું બફણ બફણ કરો હો?
અરે પેલો એક આ દેવો હે ને, એવો પૈસા નહીં હાલતો, પેલપા પેલો ભગો નહીં હાલતો.
હા બરોબર.
મારા દુકાનમાં માલ ભરવાનો, હા દિવાળી આવો હવારમાં એક ગ્રાહક પાછો જો તો મારા હે ને કે પેલો દૂધ વાળા નહીં તે મેં કહ્યું તું તા કે એવો કે તું પૈસા નહીં હાલતો એટલે હું ના લઈને આવું, એટલે એને યાદ ઓર્ડર નહીં હાલે. તો ગ્રાહક પાછા જાય, દુકાનમાં માલ નહીં માગવા જાઉં તો એવા એમ કે હા કે અમે પૈસા નહીં હાલવાના, આવતી દિવાળી બતાવો હજુ તો મને.
અલે આ દેવો ના પેલો ભગો, અલે એ તો ખાનદાની યાર, આબરૂ વાળા હો.
હવે એવું હોય એમ?
હોવે તા.
એક આઈડિયા હમારી કન, બરોબર?
તો તો કહો હેડો મન. હો
ઉભા રહો. એ તમે હે ને એમને એમ કહો કે બેંકમાં આપણે જઈએ, બરોબર?
હા હા
હવે બેંકમાં કેવું હોય, જેને લોન નહીં ભરી હોતી એમના બધાના પાછળ ફોટા લગાવેલા હોય, બરોબર?
હા બરોબર.
હવે એમને જઈને એવું કહો કે તમારા પૈસા આલવા હા કે હું તમારા ફોટા આટલાનો ઉધારો બાકી એમ કરીને ફોટાનું બોર્ડ ચોંટાડી દઉં, તો જ તો જ પૈસા ન્યા કરશે, બરોબર?
હા, દુકાને બોર્ડ ચોંટાડી દેવું. હમ
આ પ્લાન તમે અપનાવો.
એ જ કરવું પડશે. ફોટા હાથે ચોંટાડું ને જોડે નોમ લખું ને પૈસા વાત લખું, એ તો જ રાગમાં આવશે.
હા હા, તમે એવી વાત કરો, જો બે મિનિટમાં પૈસા નહીં હાલતા તો તમારા એ તો આબરૂ વાળા હોય યાર.
બરોબર. હો, સાચી વાત તમારી, એ જ કરવું પડશે મારે.
હા હા, એ જ કરો, કારણ કે આબરૂ આબરૂ હાથે રહેવા બધું કરશે, પૈસા હાલશે અને તમારો ઉધારો બધો ચૂકવો તો કરી દેશે, બરોબર?
બરોબર બરોબર, એવું જ કરવું પડશે તમારે.
હા હા, બરોબર.
આજે જવું અને આજે બધાને રાગે પાડી જ દઉં, બધાનો નામે મોટા બોર્ડ ઉપર મારું દુકાનની બહાર.
હા, અને પાછો ફોટો લઈ લેજો, એક પાસપોર્ટ સાઈઝનો ફોટો મારી દેજો.
હા, ફોટો એટલે નોમ ના ઓળખે તો ફોટો ઓળખી જાય કોક.
ફોટો અહીં જો. હા,
હા બરોબર, સાચી વાત તમારી હો ને, એવું જ કરવું હોય તમે કહો ને એમ જ તે.
બરોબર. હા.
કાકા, આપણે ઘરમાં મોટું પાટ્યું હોય ને કારું, એવું તું લેતા આય, બહાર બોર્ડ માર દેવું હોય. હા લેતા જા. એમનો નામ તો હું લખી દઈ, પણ ફોટા નહીં મારકન, ફોટા પાર લાવવા પડશે એમને. હવે દુકાને જોજે, હું આવું.
વીસ દાડા મુદત હતા ફરી પૈસા લેવા આવી ગયો.
પૈસા લેવા નહીં આવ્યો, તમે હમણાં આમ બેહરો ખાલી, મારે કોમ હો. બે રહેજો હો, હમણાં આમ જ બેસજો. બસ
એ ફોટો તેમ પાડ્યો?
ફોટો એટલે મેં કેમ પાડ્યો કહું કે તમે જે પૈસા નહીં હાલે ને એન માટે જેનો જેનો ઉધારો હોય ને દુકાને, એમનો બોર્ડ ઉપર ફોટો લગાવવાનો, જોડે લખવાનું પૈસા નોમ હાથે, એટલે કે આવતું જતું પબ્લિક જોવે તો અમને પૈસા આલ્યા નહીં દુકાનના, એટલા માટે.
હા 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 એટલે પણ વીસ દાડા મુદત તો કઈ હતી, એવું તો બધું કરવાની ક્યાં જરૂર તારે?
એ મુદત મુદત ના, મુદત ના એ બધું કશું નહીં. તમે તો મુદતો પેલી દિવાળી આલો, હા બીજી દિવાળી આવી, મારે મુદતો નહીં કશું પેલે કરવી. એ તમારો વાંધો નહીં, એ તો ફોટો લગાવે જોડે નોમ લખે,
હા તો એ ફોટો ડિલીટ કરું, પૈસા તારા આપણે અડધો કલાકમાં મોકલાવું. ફોટો ડિલીટ કરી દે,
ફોટો ડિલીટ નહીં થાય, પૈસા હાથમાં નહીં આવે તો હજી ફોટો કોઈનો ડિલીટ નહીં મારું. એ સીધી રીતે આમ હાલ ના દેવાય અત્યાર પા
ફોટો ડિલીટ કરી દે, હું આપી જાઉં અડધો કલાકમાં. કીધું પૈસા,
પૈસા તું હાલ ને ફોટો ડિલીટ માર દઉં, એમ જ વાત થશે.
પણ મેં કીધું અડધો કલાકમાં પૈસા મોકલાવું.
પૈસા તાર હાલવાના, બસ અડધા કલાક ફરી હું ફોટો ડિલીટ માર દઉં, તું પૈસા મોકલાય એટલે ડિલીટ.
હા તું જા, હું આ હાલી જાઉં પૈસા, જા. એટલે હારે આવો જો પાટે બોર્ડ બોર્ડ મારી દેશે ને, લખી દે ને, આમ તો આવતું જતું પબ્લિક જોશે ને તો મારે તો આબરૂના ઝઘડા થઈ જશે. તો પૈસા ગમે તેમ કરીને આલવા પડશે મારે. પૈસા લઈ આવવા દે ફટાફટ. પણ ના ચા બા પીને જ જાઉં ને, પૈસા તો જોઈ દે.
અરે દેવાભાઈ,
અરે હમણાં તો તમને કહ્યું કે પૈસા નહીં સેટિંગ થયા તો આવતી દિવાળી આવજો એમ કે.
મારે પૈસા નહીં જોતા યા એક ફોટો પડાયેલો ને મસ્ત, એ બધું કોમ મેલો, મારે કોમ હો.
ચાલ ફોટો શું વાત કરો? ઉભો હતા, ઉભો ઉભો અહીં નહીં, ટ્રેક્ટરે પાડી આપણો ફોટો.
અહીં અહીં હા,
ઉભો ઉભો, આખો આવશે કરજો.
અડધો અડધો આપણે યાર મોટું કમ્પ્લીટ દેખાય એવું જોઈએ આપણે.
અડધો આવશે ને, ઉભો રહેજો, એક્શન પાડી એમ ફોટો.
હા હા, અડધો અડધો. હા, એક્શનમાં. હા, આવી ગયો, કમ્પ્લીટ આવી ગયો. હો,
હવે પણ ઉભા તો રહો, પણ
ના ના, હવે તમારે
પણ ઉભા રહો પણ ચાલ. એટલે શું કરવાનું ફોટો?
ફોટો એટલે જે તમે ઉધાર નહીં આલ્યો ને એનું બોર્ડ મારવાનું દુકાને, નામ લખીને આમ ફોટા હાથે.
હા, એટલે કઈ પૈસા પાસ થશે? કોઈ ઉધારો નહીં હાલતા?
પૈસા પાસ નહીં થાય એટલે જે આવતું જતું હોય ને પબ્લિક એ જોશે કે તમે પૈસા આલ્યા નહીં એમ.
એટલે કોઈ આ લોન કરવા આવશે દુકાને?
દોન નહીં, તમારે હાલવા હોય તો હાલજો, ના હાલવા હોય ના હાલતા.
પણ ઉભા રહો, પણ અહીંયા તો બોર્ડ લગાવવાની જરૂર છે.
એ તો અમે લગાવવાના હતા, પૈસા હાલ દો નહીં મારું બોર્ડ.
એટલે કેવું બોર્ડ મારવાનું એમ તો કોઈ
એટલે તમે પૈસા આલ્યા નહીં એવું તમારું નામ લખે, તમારો ફોટો ચોંટાડે અને આટલા પૈસા બાકી હોય એમ.
એટલે આ બરોડામાં લગાવ્યું એવું લગાવશે તમે?
હા, જે બેંકમાં લગાવ્યું હોય ને એવું જ લગાવવાનું.
ઉભા રહો, એવું લગાવવું નહીં, કશું કરવું નહીં. હું તમારા પૈસા બે દર પછી આપી દે.
બે દાડા ફરી તો આ બે દાડા સુધી બોર્ડે નામ તો પૈસા વહેલા હાલો એટલું નામ વહેલું નામ કાઢ નાખે.
ના ના, નહીં લખવાનું બોર્ડ. હા તો હું બેંકમાં જવું પૈસા ઉપાડવા, બરોબર? ઉપાડીને આલી દો, કયું લખતા બખતા નહીં, બરોબર?
સારું સારું, બે કલાક બે કલાક જ દેવું, બે દાડા નહીં, બે કલાકની મુદત.
હા કહી દો. આમ તો લખેલું જોઈએ ને તો એક રૂપિયો નહીં આલું. હા
બેંકમાં જઈને ઉપાડી આવો.
હા, પણ જો હું આ દુકાન આવીને તો બોર્ડ જોઈ ને તો કઈ દુકાન બોર્ડ કશું નહીં કરું, બરોબર? પૈસા નહીં આલું રૂપિયો, અને બોર્ડ ઉખાડી નાખી દે
હા, બે કલાકની મુદત આલી, બે કલાકમાં હાલો હોય તો હાલજો, નકર પૈસા હાલો એટલે ડિલેટ.
અને ફોટો ડિલીટ કરી દેજે પેલા પાડે. હા એમ
સારું,
તો ને આઈડિયા બદલાય ભાઈ.
અમથાભાઈ તો જોરદાર આઈડિયા આલ્યો. બે જણા આપણે થોડી વારમાં પૈસા આલવા છે, વાર દોડમ દોડ આવે છે જોવા હુआ તો આટલા દાડા નતા હાલતા તો આલ્યા વગર છૂટકો જ નહીં. બોર્ડ ચો મારવું એ નક્કી કરવું પડશે. પણ અહીંયા જ લગાવું, આ જગ્યા બરોબર, અહીંયા જ મારવું. આવતા જતા બધાને દેખાવું જોઈએ કે ના નામ લખ્યું એમ. ફોટો ફોટો અહીં લગાવું, નામ અહીં લખું, પૈસા અહીં લખું.
કરો લે.
હા, તમારે ફોટા ચોંટાડવાની તૈયારીઓ.
અરે જો એવું કરતા
તો લાવો પૈસા.
કેટલા બાકી?
તમારા કંઈક બાવનસો જેવા હ, પાંચ હજાર બસો હિસાબ કરીને જ નીકળે તો ઘેરી.
કમ્પ્લીટ હિસાબ કર્યો?
અરે કમ્પ્લીટ હિસાબ જોવો હિસાબ.
વધારે વધારે તો નહીં લેશો ને પણ?
અરે ના વધારે લખું યાર.
આ તો શું શેઠનો ભરું ને વધારે લખી દે બાકી બાકી.
અરે નહીં લખ્યા, લાવો બાવનસો લાવો, લાવો હેડો.
પણ પેલા ફોટો બોટો ડિલીટ કરો.
ડિલેટ માર દો, લો તમારે દેખતો.
અમારી આબરૂ હો કઈ.
હારું ડિલેટ વાજી જો બસ, બ નીકળી જો બસ બસ ને
મારા મારા ડિલીટ હા યાર, કેટલા કીધા?
બાવનસો હોતા પેલી દિવાળી ના બાચી હ, એટલા જ થાય ને, એટલા બધા શું લઈ જાય તમને નહીં ખબર?
એટલા બધા થોડા કોસામાં ટેટા એટલા લાવવાના અમારે.
ટેટા એ તો લાવજો બીજા પૈસા.
પચીસો ત્રણ પોત્રીસ.
અરે ઘણો ફટોફટ હેડો.
લો પાંચ હજાર.
અને બીજા બસો
ચોપડામાં તો થોડીક એન્ટ્રી રહેવા દેવી પડે ને.
બસો અત્યારે નામ લખાશે હો.
અરે એવું ના કરાય છે,
હારું હેડો ને જાવ ને, બસો પાંચ હજાર તો આવ્યો ને.
કયું કરતા નહીં ગાડી.
હારું હારું, પેલાના ચાર હજાર લેવાના એવો છે.
પકડે પકડે. જો તારો ઉતારો છે હોય કેટલો હતો બોલે.
ચાર હજાર.
ચાર હજાર હતા?
હા.
એટલા બધા કાઢી છે તમે ચાર હજાર?
અરે તમે સામાન લઈ ગયા, તમને ખબર કેટલા થયા?
હું આવ્યો કદી લેવા?
તો કોણ આવતું તું?
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
અરે બસ બરોબર.
અને ખબર આ હજાર રૂપિયા આ દુકાને જમા રાખજે, બરાબર?
હમ હા શોના
અને આવતી દિવાળી વાળા આવતો નહીં, બરાબર?
આવતી દિવાળી આ હજાર તો તમારા આપડા મહિનામાં પતી જશે.
આ પેન્ડિંગ અમારે ગામમાં ઇજ્જત હ, તમારે જેમ કે એ નહીં એક ધારે દિવાળી આવીને તમે ઉઘરાણું ચાલુ કરી દીધું, બરાબર?
સારું સારું. પેલી દિવાળી ના બાકી હશે ઉભરાવું જ ન.
અને જે પેલો ફોટાનો વહીવટ છે ને એ પૂરો કરી દે. જો ફોટો બોટો અહીં લાગે ને તો તારો ફોટો લાગી જશે. આ
અને અહીં જો પૈસા ના આલ્યા તો હું લગાવવાનો જ છું આ હજાર જે.
અત્યારે પેન્ડિંગ આવે ને, હવે આવતી દિવાળી વાળા નામ ના દેતો, અને જેટલું લેવા આવે ને એ આવી દેજે દુકાને, બરોબર?
હા સારું સારું, મળી જશે. અને ફરી વાર પૈસા આ રીતે હાલ દેવાના એમ.
હા એમ.
આ બધા નાટક.
હા, એ આવતી દિવાળી હવે આવતી દિવાળી વાળા દેખાવાના તો એ મારા બાજુ, બરોબર?
સારું સારું.
એ પા અને પૈસા માગવા આવવાનું નહીં હવે.
અને નાટક ફરી આવો જોઈએ નહીં, ટાઈમ થાય એટલે હાલ દેવાના પૈસા હો.
હા, અને પેલો ફોટાનો વહીવટ પૂરો કરી દેજે, બરોબર?
સારું સારું. હવે ઓના આયા, ઓના ચાર આયા, પોચ આયા, ઓના પોચ પેલા ના આયા. હવે દિવાળીનો માલ સામાન લાવી દેવો પડશે. ફૂલ ભર દો સ્ટોક આ ફર.